Bagdana નવનીતભાઈના કેસમાં આઠ આરોપીઓની મળી છે જામીન. જે મિત્રો, હાલના સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. શું આ આઠ આરોપીઓના નામમાં શું જયરાજભાઈ આહિરનું નામ છે કે નહીં, એના વિશે પણ વાત કરીએ છીએ. સૌથી પહેલા તો ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે જેવા અપડેટ આવશે સૌથી પહેલા તમને આપવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. તો મિત્રો, હાલ સૌથી મોટા એ સમાચાર મળી રહ્યા છે કે હાલ જે નવનીતભાઈની જે ન્યાયની ઘટના હતી અને ન્યાય મળવો જોઈએ એના માટે પૂરી કોશિશ કરી કોળી સમાજ એકઠો થયો, ત્યારે મિત્રો તેમને ન્યાય પણ મળી ગયો છે. અને ત્યાર પછી ઘણા બધા આરોપીઓના નામ સંકળાયેલા હતા તે બધાને જેલમાં લઈ જવામાં આવ્યા હતા, જેમાં પહેલા આઠને પકડવામાં આવ્યા હતા, ત્યાર પછી ઘણા બધા નામ આવ્યા હતા, જેમાં એક જયરાજભાઈ આહિર મુખ્ય આરોપીનું નામ પણ આવ્યું હતું. તો શું આ આઠ આરોપીના નામ જે જામીન મંજૂર થયા છે તેમાં શું જયરાજભાઈ આહિરનું નામ છે? તો બિલકુલ એવું મિત્રો નથી. જયરાજ આહિર હજે પણ જેલમાં જ રહેશે. અને મિત્રો, વાત કરીએ તો આઠ બીજા આરોપીઓ છે એને જે છે જામીન મંજૂર કરવામાં આવ્યો છે અને મહુવા કોર્ટને સૌથી મોટા સમાચાર મળ્યા છે. મિત્રો, વાત કરીએ તો અત્યારે જે આ ઘટના બની છે એને લઈને સૌથી મોટા એ સમાચાર મળી રહ્યા છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો ગઈકાલના સમાચાર એ હતા કે જયરાજ આહિરને હવે ઘરેથી ટિફિન મળશે તો એ પણ તે લઈ શકશે. ત્યારે મિત્રો, આ ન્યૂઝ વિશે તમારે શું કહેવું છે? કારણ કે ઘણા બધા પ્રશ્નો થાય છે કે આ આઠ આરોપીઓ કેમ છૂટી ગયા, તો એના વિશે પણ પ્રશ્નો થશે, તો એના પણ ખુલાસા જેવા આવશે સૌથી પહેલા તમને અપડેટ આપી દેશું. તો મિત્રો, વધુને વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત.